ભૂકાકાર છે. પાંચ સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. પાંચથી સાત ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. કેટલાક વિસ્તારોમાં ભારે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે. સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે.
Day four five six seven में एक्टिविटी बढ़ने की उम्मीद है। जो हमने फोरकास्ट रखा है हैवी रेनफॉल का, आज के लिए वेरी हैवी रखा है गुजरात रीजन में, जिसमें कि दाहोद, महिसागर, पंचमहल डिस्ट्रिक्ट्स मेन है, जहाँ पे ऑरेंज अलर्ट के साथ वेरी हैवी रखा है। और इसके बाद अगर देखते हैं तो डे फोर में फिर से वेरी हैवी और फाइव सिक्स में एक्सट्रीमली हैवी गुजरात रीजन में, जिसमें खासकर सूरत, नवसारी है, तापी है, डांग है। और वेरी हैवी फिर डे सेवन में फिर से छः तारीख को फिर से वेरी हैवी गुजरात रीजन में। जहाँ तक सौराष्ट्र कच्छ की बात है तो सौराष्ट्र कच्छ में डे फाइव में हमने वेरी हैवी रखा।
રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ને ચાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. વીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સૌથી વધુ મહીસાગરના કપરાડામાં વરસાદ નોંધાયો છે. કપરાડામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ પડ્યો. મોરવા હડફ અને ફતેપુરમાં અઢી ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આમ ચોવીસ કલાકમાં એકસો ને ચાલીસ તાલુકામાં વરસાદ, જ્યારે વીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. મહેસાણામાં ધરોઈ ડેમ ચોર્યાસી પોઈન્ટ અડતાળીસ ટકા ભરાયો. ડેમના બે દરવાજા અઢી ફૂટ ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમના અગિયાર હજાર ત્રણસો ને ઓગણસાઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાંથી છ હજાર સાતસો પંચોતેર ક્યુસેક પાણીનો જથ્થો છોડાઈ રહ્યો છે. તો ધરોઈ ડેમમાં ચોર્યાસી પોઈન્ટ અડતાળીસ ટકા જે છે એ જથ્થો ફૂલ થઈ ગયો છે. ડેમના બે દરવાજા અઢી ફૂટ ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમ અત્યારે ચોર્યાસી પોઈન્ટ અડતાળીસ ટકા ભરાયો છે. અરવલ્લીના ભિલોડાના જૂના ભવનાથ મંદિરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સ્વયંભૂ મહાદેવ મંદિર ટાપુમાં ફેરવાઈ ગયું છે. આ તસવીરો જુઓ. આખી તસવીર તમે જુઓ છો તો તમને એવું લાગશે કે આ કોઈ ટાપુ છે. હરણાવ જળાશયમાં જળસ્તર વધવાથી ચારે તરફ પાણી જ પાણી જોવા મળે છે. ડ્રોનના આકાશી દ્રશ્યોથી મનમોહક દ્રશ્યો સર્જાયા છે. મહાદેવની નગરીમાં જળાભિષેક થવા જેવો માહોલ જોવા મળ્યો છે. તો અરવલ્લીમાં જૂના ભવનાથ મંદિરના આકાશી દ્રશ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે ચારે તરફ પાણીનું સામ્રાજ્ય છે. આ એટલા માટે છે કારણ કે હરણાવ જળાશય છે તેમાં જળસ્તર વધ્યું છે અને તેના કારણે આ પાણી ચારે તરફ જોવા મળી રહ્યું છે. ડ્રોનના આ આકાશી દ્રશ્યો છે. મહાદેવની નગરીમાં જળાભિષેક થવા જેવો માહોલ છે.
તો અરવલ્લીમાં જૂના ભવનાથ મંદિરના આ દ્રશ્યો છે. સ્વયંભૂ મહાદેવ મંદિર જાણે ટાપુમાં ફેરવાઈ ગયો હોય એવા દ્રશ્યો ડ્રોનની નજરથી જોવા મળે છે. હરણાવ જળાશયમાં પાણીનું સ્તર વધવાના કારણે આ પાણી આ ચારે તરફ મંદિરની આસપાસ જોવા મળે છે. અન્ય રાજ્યોમાં પણ કંઈક આવી જ સ્થિતિ છે. રાજસ્થાનના સવાઈ માધોપુરમાંથી ફરી એકવાર હવામાનનો મિજાજ બદલાયો અને લગભગ પચાસ મિનિટ સુધી ભારે વરસાદ થયો, જેના કારણે મુખ્ય બજારમાં પાણી બેફામ વહેતા મળ્યા જોવા. ભારે વરસાદને કારણે જૂના શહેરના મુખ્ય બજારમાં વરસાદી પાણી નદીની જેમ વહેતું જોવા મળ્યું. આ દરમિયાન નગરપાલિકા નજીક એક બાઇક પાણીના જોરદાર પ્રવાહમાં ફસાયું અને પાણીના પ્રવાહમાં આ બાઇક પણ તણાવા લાગ્યું. ભારે વરસાદને કારણે બજારમાં દુકાનોમાં પાણી ભરાયા. એવી જ રીતે સવાઈ માધોપુર જિલ્લા હોસ્પિટલ પરિસરમાં બધે જ પાણી પાણી જોવા મળ્યું. તસવીરમાં જોઈ શકાય છે કે રહેણાંક વિસ્તારોમાં પાણીથી તરબોળ બનવાના કારણે લોકોનું બહાર નીકળવું, અવરજવર કરવું મુશ્કેલ થઈ પડ્યું. તો સવાઈ માધોપુરના મુખ્ય બજારની આ તસવીરો છે, જેમાં ધસમસતો પાણીનો પ્રવાહ જોઈ શકાય છે. હવે ચમોલીની વાત. ઉત્તરાખંડના ચમોલીના સિમલીના કર્ણપ્રયાગમાં મોડી રાતથી ભારે વરસાદને પગલે અટાગઢ ગડેરા પર પુલ પાસે એક કાર કાટમાળમાં ફસાઈ ગઈ. સ્થાનિક વહીવટી તંત્ર અને રાહત ટીમોએ પરિસ્થિતિને સંભાળવા માટે તાત્કાલિક કાર્યવાહી કરી અને કારને દૂર કરવા માટે જેસીબી મશીન બોલાવવામાં આવ્યું. ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે વિસ્તારમાં ઘણી જગ્યાએ નુકસાન થયાના પણ અહેવાલો છે. વહીવટીતંત્ર રાહત અને બચાવ કામગીરીમાં રોકાયેલું છે. વહીવટીતંત્ર લોકોને સતર્ક રહેવા અને સલામત સ્થળોએ રહેવા અપીલ કરી રહ્યું છે. તો જમ્મુ કાશ્મીરમાં મુશળધાર વરસાદને કારણે ખતરો વધ્યો છે. સલાલ ડેમના ત્રણ દરવાજા ખોલાયા. રિયાસી જિલ્લામાં ફરી એકવાર હવામાન બદલાયું છે. સવારથી ચાલુ રહેલા મુસળધાર વરસાદથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ છે. સલાલ ડેમના ત્રણ દરવાજા ખોલવા પડ્યા. ત્યારબાદ ચેનાબ નદીના કિનારે આવેલા વિસ્તારોમાં ભય વધુ વ્યાપી ગયો છે. સતત વરસાદને કારણે પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલનની ઘટનાઓ વધી ગઈ છે. રિયાસી કટરા મુખ્ય માર્ગ બંધ થયો અને એ જ સમયે ભૂસ્ખલનને કારણે રિયાસી અરનાસ મોર માર્ગ પણ બંધ થઈ ગયો. ઉપરાંત તલવારાથી સલાલ ડેમ તરફ જતા રસ્તા પરથી પથ્થરો પડવાના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ્પ થઈ ગયો. વરસાદે જનજીવન ખોરવી નાખ્યું છે. ત્રણ દિવસથી ઘણા ગામોમાં વીજળી ગુલ થઈ ગઈ છે, જેના કારણે સામાન્ય લોકો ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આકાશમાંથી આફતનો વરસાદ ચાલી રહ્યો છે. હવામાન વિભાગે કહ્યું છે કે હાલમાં રાહતની કોઈ આશા નથી.
जम्मू कश्मीर के कई इलाकों में आज एक बार फिर मौसम बदला है और कई इलाकों में जो है वो मूसलाधार बारिश आज सुबह से ही शुरू हो चुकी है। रियासी ज़िले की बात करें तो लगातार मूसलाधार बारिश आज सुबह से हो रही है, जिसके चलते नदियां नाले उफान पर हैं। कई इलाकों में पिछले चालीस घंटों से बिजली नहीं आई है और कई सारी सड़कें लैंडस्लाइड के चलते बंद हैं। वहीं नदियां नाले की बात करें तो चिनाब नदी का जलस्तर लगातार बढ़ता जा रहा है और इस चिनाब नदी के जल लगातार जलस्तर जो बढ़ता जा रहा है उसका कारण सलाल विद्युत बांध के अभी तक बताया जा रहा है कि आ, कुछ गेट्स जो वो खोले गए हैं, जिसके कारण चिनाब नदी का जलस्तर बढ़ता हुआ दिखाई दे रहा है। और आसपास के जो इलाके हैं, वो इलाके जहां पर लोग बसते हैं, वहां कहीं ना कहीं एक बार फिर उन लोगों के लिए खतरा मंडराने लगा है। पिछले कुछ दिनों की बात करें तो बारिश जो है वो आफत लेकर आई है। यहाँ चिनाब नदी के किनारे जो गाँव सटे हुए हैं, कई लोगों की जो है वो किसानों की ज़मीनें बह चुकी हैं। कई सारी सड़कें रियासी से माहौर की तरफ जाने वाली सड़क की बात करें तो उस सड़क पर लगातार हो रही लैंडस्लाइड के चलते सड़क मार्ग जो है वो बंद है। पौनी इलाके में कई सारे सड़क मार्ग बंद है और आज रियासी से जो सड़क सलाल विद्युत बांध की तरफ जाती है तलवाड़ा की तरफ से, वो सड़क मार्ग भी जो है वो बंद हो चुका है। नदियां नाले एक बार फिर उफान पर है। आप देख सकते हैं चिनाब नदी का जलस्तर लगातार बढ़ रहा है और बादल इस समय यहाँ पर गरज रहे हैं, जिसके चलते हम देख रहे हैं कि पुलिस की टीमें भी लगातार जो है वो आसपास के स्थानीय इलाकों में पेट्रोलिंग करती हुई दिखाई दे रही हैं। एस डी आर एफ की टीम को अलर्ट पर रखा गया है और इसके साथ ही मौसम विभाग की तरफ से जो एडवाइजरी जारी की गई है उसमें बताया गया है कि जम्मू कश्मीर के कई ज़िलों में अगले अड़तालीस घंटों तक लगातार इसी तरीके से मूसलाधार बारिशों का सिलसिला जारी है, जिसके चलते लोगों में कहीं ना कहीं डर का माहौल है। जिस तरीके से अलग अलग इलाकों में भूस्खलन के चलते कई लोगों की जान पिछले कुछ दिनों में जम्मू कश्मीर में यहाँ पर चली गई है। लोगों में इस समय जो है वो डर का माहौल है और वहीं मौसम है कि इस समय जो वो लोगों के लिए आफत बनकर सामने आ रहा है। लगातार रियासी जिले में भी बारिश का सिलसिला जारी है। न्यूज़ एटीन नेटवर्क के लिए राहुल कपूर, रियासी।
તો હિમાચલ પ્રદેશના કિન્નોરના કિન્નર કૈલાશમાં શિયાળાની ઋતુ પહેલા હિમવર્ષા થઈ. એક તરફ ભારે વરસાદને કારણે પહાડો ધસી રહ્યા છે, ત્યારે હિમાચલ પ્રદેશનું વાતાવરણ કંઈક અલગ જ અંદાજમાં જોવા મળ્યું. તો હિમાચલ પ્રદેશમાં તમે તસવીરોમાં જોઈ શકાય છે કે કિન્નૌરમાં, જે કિન્નર કૈલાશ કહેવાય છે, ત્યાં શિયાળાની ઋતુ જામી છે. ચારે તરફ બરફની ચાદર છે અને જાણે પહાડોએ સફેદ ચાદર ઓઢી લીધી હોય એ પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. ઉત્તર ભારતમાં ક્યાંક ભારે વરસાદ, તો હવે હિમાચલના કિન્નૌરમાં તમે પહાડી વિસ્તારોમાં અહીંયા ધુમ્મસની ચાદર છવાયેલી જોઈ શકો છો, બરફની ચાદર છવાયેલી જોઈ શકાય છે. વાદળો સાથે જાણે પહાડો વાત કરતા હોય એ પ્રકારે કુદરતી સફેદ ચાદર ઓઢી લીધી હોય પહાડોએ, એ પ્રકારનું દ્રશ્ય કિન્નૌરમાં દેખાઈ રહ્યું છે. કિન્નૌર કૈલાશ શિયાળાની ઋતુમાં નયનરમ્ય દ્રશ્યો અહીંયા દેખાઈ રહ્યો છે. શિયાળાની ઋતુ જાણે જામી હોય એ પ્રકારના દ્રશ્યો દેખાય છે.